તારીખ સોળ સપ્ટેમ્બરના રોજ ફતેપુરા તાલુકાના આમ આદમી પાર્ટીની મિટિંગ થઈ હતી, જેમાં પ્રમુખ રાકેશ બારિયા, લોકસભા ઇન્ચાર્જ બારિયા નરેશભાઈ બારિયા, પ્રદેશ મહિલા સચિવ જિજ્ઞાસાબેન પારગી તેમજ જિલ્લાના અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેઓનું સ્વાગત કરી તેઓ દ્વારા રણનીતિની વાતચીત કરવામાં આવી તેમજ ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટીની નવી સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં નવા હોદ્દેદારોને હાર અને કેસ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં નવા પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. નવી સમિતિમાં પ્રમુખ પારગી કમલેશભાઈ, કાર્યકારી પ્રમુખ પારગી સુભાષભાઈ ખાતુભાઈ, ઉપપ્રમુખ સરફરાજભાઈ ખુમસિંગભાઈ, કાંતિભાઈ પારગી, કટારા અશ્વિનભાઈ, મહામંત્રી વિજયભાઈ બરજોડ, ધનાભાઈ ભાભોર, યુવા પ્રમુખ શક્તિકુમાર ચંદાણા, એસટી સેલ પ્રમુખ પ્રવીણભાઈ ચરપોટ, એસસી સેલ પ્રમુખ શૈલેષભાઈ ખાંગુડા, સોશિયલ મીડિયા પ્રમુખ વિક્રમભાઈ ચરપોટ, કિસાન મોરચા પ્રમુખ વસંતભાઈ તાવિયાડ, શહેર પ્રમુખ રાજેશભાઈ નાવી, એજ્યુકેશન પ્રમુખ મુકેશભાઈ ભેદી, તાલુકા મંત્રી અંબાલાલ બારિયા, વિનોદ પારગી, અશ્વિન પારગી, જિલ્લાના મંત્રી વિક્રમ ચૌહાણ, અર્જુન માલીવાડની વરણી કરવામાં આવી હતી.